નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાત પર તોડાઈ રહેલું વરસાદી સંકટ વધુ ઘેરું બન્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા સાંજે જાહેર કરાયેલા નવીનતમ બુલેટિન મુજબ ઉત્તર ગુજરાત અને તેને અડીને આવેલા દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર બનેલું ડીપ ડિપ્રેશન છેલ્લા છ કલાકમાં પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. આ સિસ્ટમ રાધનપુરથી લગભગ એંસી કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં, ડીસાથી એકસો દસ કિલોમીટર પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં અને ભુજથી બસો કિલોમીટર ઉત્તર પૂર્વમાં કેન્દ્રિત છે. આમ સતત બીજા વર્ષે કચ્છ ડીપ ડિપ્રેશનનું સાક્ષી બન્યું છે. બંને વર્ષે ટ્રેક પણ સમાન રહ્યા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ આવતીકાલે પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા યથાવત રહેશે. પવનની ગતિ સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના ભૂમિ વિસ્તારો અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. નવ સપ્ટેમ્બર સુધી ઉત્તર પૂર્વ અને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તથા ગુજરાતના દરિયાકાંઠે દરિયો અત્યંત તોફાની રહેશે. પવનની ગતિ પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધીને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ આઠ સપ્ટેમ્બરની બપોર સુધીમાં પશ્ચિમ દિશામાં આગળ વધીને કચ્છ અને તેને અડીને આવેલા દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પસાર થશે. ત્યારબાદ તે ધીમે ધીમે નબળી પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે તેના પસાર થવા દરમિયાન આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે પડકારજનક બની રહેશે.
I am D के द्वारा सात सितंबर और आठ सितंबर के लिए बारिश के लिए रेड अलर्ट कच्छ डिस्ट्रिक्ट के लिए जारी किया गया है। अभी तक ये दो दोनों दिनों को मिला के हम देखें तो एक सौ सत्रह मिलीमीटर एवरेज बारिश नोट की गई है डिस्ट्रिक्ट में, जिसमें सबसे ज़्यादा रापर ब्लॉक में चार सौ सात मिलीमीटर बारिश अभी तक नोट की गई है। डिस्ट्रिक्ट में अभी छः रास्ते ऐसे हैं जिसमें ओवरटॉपिंग होने की वजह से जो यातायात है उसको बंद किया गया है। ऑलमोस्ट नौ जितने हमारे मीडियम इरिगेशन डैम हैं वो अभी ओवरफ्लो है और सारे जितने भी छोटे भी मीडियम और छोटे इरिगेशन डैम हैं उसमें नया पानी आ रहा है। सारी शिक्षा के जितने भी इंस्टीट्यूशन हैं उनको आज शिक्षा कार्य बंद रखा गया है, जिससे कि सुरक्षा की वजह से विद्यार्थियों को वहाँ पे आज छुट्टी दी गई है। जहाँ तक बस ट्रिप की बात हम लोग करें तो लगभग दस जितने बस रूट हैं वो यातायात के लिए आज बंद किए गए हैं। अभी डिस्ट्रिक्ट में से कहीं पर से भी अनटोवर्ड इंसिडेंट रिपोर्टेड नहीं है। एन डी आर एफ की एक टीम को यहाँ पे स्टैंड बाय रखा गया है। एस डी आर एफ की एक टीम को भी यहाँ पे स्टैंड बाय किया जा रहा है। किसी भी परिस्थिति को और किसी भी चुनौती को रिस्पॉन्ड देने के लिए ये दोनों टीम और जो स्थानीय प्रशासन है वो पूरी तरह से।
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને ગાંધીધામ, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને અંજાર, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.